નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે મગફળી વાવેતર કરતા ખેડૂતોને માથાના દુખાવા સમાન હોય તો કાળી ફૂગ અને સફેદ ફૂગ. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કાળી ફૂગ વિશે. તો ખેડૂત મિત્રો, એની સંપૂર્ણ અને વિગતે વાત કરવાના છીએ કે જેની અંદર જે છે ખેડૂત મિત્રો કે કાળી ફૂગ થવાના કારણો શું છે, એના નિવારણ માટે આગોતરું નિયંત્રણ કઈ રીતે કરવું અને આવી ગયા પછી શું શું માવજત આપવી કે જેને લીધે એનું સારું એવું અસરકારક નિયંત્રણ થાય. અને એ પહેલાં જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા નવો વિડીયો સૌપ્રથમ મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર કર્યા બાદ જે છે ભારપૂર્વક સમાર દેવો જોઈએ. જે સમાર દેવામાં ન આવે તો જમીનમાં જે છે ભેજનું પ્રમાણ જળવાઈ રહેતું હોય છે અને ઉગાવો સારો આવે છે. જો ભારપૂર્વક દેવાનું કારણ એ છે કે હવાની અવર જવર થયા કરતાં જમીનમાં વધુ પડતું જે વજન દેવામાં આવે તો જમીનની અંદર ભેજનું પ્રમાણ જળવાઈ રહે, એટલા માટે જે છે બિયારણને યોગ્ય પ્રમાણનો ભેજ મળી રહે અને ઉગાવો સારો આવે. વળી ફૂગનો ઉપદ્રવ પણ ઘટે છે, વચ્ચે જે હવાની અવર જવર ન થાય એટલા માટે ઉપદ્રવ એનો ઘટતો હોય છે. મગફળીમાં કાળી ફૂગને રોકવા વાવણી બાદ જે છે 15થી 20 દિવસ જો વરસાદ ખેંચાયો હોય, વરસાદ ખેંચાવાના કારણે ગરમીનું પ્રમાણ વધે છે. આશરે જોવા જઈએ તો 30થી 35 ડિગ્રી તાપમાન હોય ત્યારે કાળી ફૂગ આવવાની શક્યતા વધતી હોય છે. ખેડૂત મિત્રો, ઘણી વખત આપણે આગોતરું વાવેતર કરી દેતા હોઈએ છીએ, જેના લીધે જે છે અને ત્યારબાદ એ ઉપરાંત 15થી 20 દિવસ વરસાદ ખેંચાતો હોય છે, જેના લીધે છે ખેડૂત મિત્રો આપણે કાળી ફૂગ થવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય છે. ઘણી વખત 15-20 દિવસ વરસાદ ખેંચાયા બાદ સારો વરસાદ થાય, એ વરસાદ એક દિવસ સારો પડી જાય ને બીજે જ દિવસે એક સાથે તાપમાન જે છે 35 અંશ કરતાં જો વધુ હોય તો પણ કાળી ફૂગ આવવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય છે. કાળી ફૂગ આવતી રોકવા માટે વાવેતરના 15મા દિવસે પ્રથમ છંટકાવ જે આપણે જે સ્યુડોમોનાસ ફ્લોરોસેન્સના જે bacteria આવે છે એનો ઉપયોગ જરૂરથી ખેડૂત મિત્રો કરવો જોઈએ. 1 કિલો bacteria ની જો વાત કરીએ તો પાવડરને જે છે 1 કિલો bacteria ને 12 લીટર પાણીમાં બરાબર મિશ્ર કરીએ છીએ. આ મિશ્રણ કર્યું હોય એ 12 પંપનું દ્રાવણ બને છે. એક પંપમાં 1 લીટર દ્રાવણ અને 14 લીટર પાણી મિશ્ર કરી પંપની નોઝલ કાઢીને ખેડૂત મિત્રો 15 લીટરનો જે જનરલી ખેડૂતોને જે પંપ હોય છે એની અંદર 1 લીટર આ દ્રાવણ નાખીને બાકીનું પાણી ભરીને આગળને આપણે જે નોઝલ કાઢીને છોડને જે થડમાં હોય છે, એટલે સાદી ભાષામાં આપણે જે ડ્રેન્ચિંગ કરતા હોઈએ છીએ એ ડ્રેન્ચિંગ કરવામાં આવે તો એનું સારું એવું રિઝલ્ટ મળે છે. અને ખાસ ખેડૂત મિત્રો, આ 12 પંપનું દ્રાવણ 1 એકરની મગફળી માટે પૂરતું છે, નહીં વધુ કે ઓછા પંપ કરવા નહીં. ઉપર મુજબનો જે બીજો છંટકાવ છે એટલે બીજું ડ્રેન્ચિંગ છે 30થી 35 દિવસે, ત્રીજો છંટકાવ 55થી 65 દિવસે, ચોથો છંટકાવ 80થી 85 દિવસે કરીએ તો ઘણી વખત જે છે પાછોતરો વરસાદ ખેંચાતા હોય ત્યારે પિયત આપીએ અને ત્યારે ઝાકળ આવે તો ચૂસિયા પ્રકારની જીવાત જેવી કે લીલી પોપટી, તડતડિયા, ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ વધે છે અને ટીક્કા ગેરુના પણ વાહક બને છે. આ ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય છે ખેડૂત મિત્રો, ટીક્કા અને જે ગેરુ જેવા જે રોગો હોય એના વાહક, એટલે કે એની અંદર રોગ વધારવાની જે વાહક બનતા હોય છે, એની સામે ચૂસિયા જીવાતને કાબૂમાં લેવા માટે લીમડાના પાનનો રસ અને pseudomonas flourosense પાંચમો છંટકાવ કરીએ છીએ તો આ માવજતથી આપણે ટિક્કા અને ગેરુના રોગમાં પણ ફાયદો થઈએ છે અને એ ઉપરાંત આપણે જે કાળી ફૂગનું છે એ પણ સારી રીતે નિયંત્રણ થાય છે. તો ખેડૂત મિત્રો, આ હતી વાત સંપૂર્ણ કે મગફળીની અંદર જે છે કાળી ફૂગ આવવાના શું કારણો હોય છે, એની અંદર આપણે શું શું માવજત આપવી જોઈએ. અને ખાસ ખેડૂત મિત્રો, આ જે 4થી 5 છંટકાવ છે એની અંદર ખાસ જો કાળજી લેવામાં આવે તો સારામાં સારું આપણે કાળી ફૂગનું નિયંત્રણ કરી શકીએ છીએ. તો I hope કે ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ જ પસંદ આવી હશે અને જો યોગ્ય લાગી હોય તો બીજા ખેડૂતોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી એમને પણ આ માહિતી ઉપયોગી થાય. તો ફરી મળીશું આવા અવનવા એક નવા વિડીયોની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.